અમદાવાદના સાણંદ નજીક એક ખાનગી વિલામાં શનિવાર રાત્રે ચાલી રહેલી દારૂની મહેફિલ પર પોલીસે રેડ પાડી બાર લોકોની ધરપકડ કરી છે. કલાર blue and green residency Ankwell villa number ત્રણસો અઠ્ઠાવન પરથી પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. જિલ્લામાં ગેરકાયદેસર દારૂ અને જુગાર પ્રવૃત્તિઓ વિરુદ્ધ ચાલી રહેલા અભિયાનના ભાગરૂપે આ રેડ પાડવામાં આવી હતી. સાણંદ પોલીસ છેલ્લા કેટલા સમયથી વિસ્તારના વીકેન્ડ વિલા, ફાર્મ હાઉસ અને ક્લબ હાઉસ પર નજર રાખી રહી હતી, જ્યાં ગેરકાયદેસર મેળાવડા થતા હોવાના અહેવાલો હતા. વિલામાં ચાલી રહેલી પાર્ટી અંગે ચોક્કસ બાતમી મળ્યા બાદ પોલીસ ટીમે રેડ પાડીને પાર્ટી કરી રહેલા લોકોને ઝડપી પાડ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીઓ ગુજરાતના દારૂબંધી કાયદાનું ઉલ્લંઘન કરીને દારૂનું સેવન કરતા ઝડપાયા હતા. સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એક કાચની બોટલ અને અગિયાર મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. સાણંદ પોલીસે ગુજરાત પ્રોહિબિશન એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.